હેલો મિત્રો, તો ફરી એક નવી હાંસ સાથે સ્વાગત છે તમારું બધાયનું. સવારમાં તો રોજ વિડીયો ચાલુ કરીએ, આજ મેં કીધું હાંજે કરીએ. તો આપણે આવ્યા છીએ ભાઈ ગામમાં માયાભાઈને મળવા. માયાભાઈને તમે ઓળખતા હશો બહુ સારી રીતના. કા મયુરભાઈ, શું હાલે છે?
હા, બસ મોજ કરો.
જલસા? માયાભાઈ ભાઈ દાઢી કરાવીને શું લાગે છે જવાન હવે?
ચશ્મા આવી ગયા.
સરસમાં તારા નહીં તો આ કાકાના છે, આ અમારા ગોપલું કાકા. પણ તે ઈ દાઢી એવું કામ કરવી નાખી મયુર? હે
જીઆરડીમાં આવી ગયો ને ભાઈ, કઢાવવી પડે.
ઠીક, હા એવું નોકરીમાં, ઠીક નોકરીમાં લાગી જશે મયુરભાઈ અમારે.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, Congratulation.
Thank you, thank you. બહુ નંબર છે.
પગાર કે
ઘર ભેગીનું તાની
ઘર ભેગીનું નહીં હવે ઘર ભેગીનું
પગાર પગાર કેદી આવશે?
ઓર
મોદી સરકાર ધારે હતી.
તો મોકલો કાંઈક હવે, તો અમે કંઈક વાપરતા થાય કંઈક. અમારે મયુરભાઈ નોકરીમાં લાગ્યા તો ભાઈ અમારે કંઈક.
કોપીરાઇટ આવો રહ્યો.
અરે આ જો ગોપાલભાઈ લઈ દીધું, લઈ ગયા ગયા.
એ ભાઈ બંધ કરો તો બધું. અને આ ગાડી તો જો બનાવી કાકા, એમ મસ્ત બનાવી હોય. ભાઈ ગીત તો બંધ કરો ઘડીક, આ મારો વિડીયો બંધ કરાવશે એ છોકરા. મસ્ત બનાવી હો. બાકી કેબિન બેબિન સીટું તો જોવા હેવી મટીરિયલ બધું. અને વાહેના કેબિનની વાત કરી જો તો ત્યાં તો કઈ ઘટે નહીં એવું કર્યું બધું.
લાઈટ ચાલુ કરી, લાઈટ ચાલુ કરી.
વાં બોડી હોય બેટા
તમે હું હું બોલ્યો?
કે બે
ઠીક, હાલો કેબિન નહીં ભાઈ, બોડી વાહેની બોડી બનાવી મસ્ત, લાઈટો કરવી, વાહ કર્યું હો બાકી. અરે પણ એની વાત જ જવા દો કાકા. હવે
તો કરજો બંધ.
આમાં લાઈટો થતી લાગે હે?
કારક કારક થાય ને.
વાહ કરો તો કેમ બંધ થઈ ગયો?
આગલી હેડલાઇટ તો તું જોઈએ,
મને જ જોઈ હે.
ખરેખર લાઈટ થાય.
કરો તો ગોપાલ કાકા ચાલુ. અરે અરે બનાવી હો ગાડી બાકી. અરે ઓહો વાહ ભાઈ વાહ.
ચેનલને સબસ્ક્રાઇબ,
હા માયાભાઈ બોલો યાર, શું કહો છો તમે? લાઈટ મારે થાય એમ છે નહીં મયુરભાઈ.
અમારા અજ્જુભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને વધારે વધારે માણસ પાસે મોકલો.
હા એટલે ભાઈ અવાજથી હા એમ મયુરભાઈ નું ભાઈ માનજો હો યાર, કંઈક લાઈક છે સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો, નકર અમારે શું કરશું હવે એ ખબર નથી પડતી કઈ.
હા હા
હા કરજો કાકા, ફૂલ વગાડો તમે તમારે.
હા,
હાલો હા વગાડી નાખો.
વગાડ હાલો, શેર માટે એક વગાડ નાખો, હાલો સબસ્ક્રાઇબ માટે હાલો.
હાલો
આમાં તારા
તારો મને આવડતું નથી ગાતા.
ઓહો મયુરભાઈ, સોશિયલ મીડિયામાં પછી તારા વીડિયા ગોડો કે કે તો ફેરો ભરવો છે એમને. આ ટાંગા જોતો પછી ગુમડા જ થઈને ધોઈ જાય ગોબરો કે ગુમડું છું. લ્યો ત્યારે થઈ ગયો છે બીજો દિવસ હો. મેં કીધું અપડેટ કરી દઈ તો આજ ભાઈ આવી ગયા છે સવાર સવારમાં ટ્રેક્ટર એને ભાઈ ભોળાતાનો ભરવા જવાનો છે કડપનો ફેરો. તો આપણે પાણી નાખવાનું ચાલુ કર્યું, પણ ચાલો આમાં તો કંઈ છે જ નહીં પાણી. ક્યાં વયું ગયું આમાંથી બધું? બસ હું રેડિએટર બેડિએટર ગયું નથી ને, કંઈ કહેવાય નહીં હો. તો પાણી નાખીને જોઈ લો પેલા કેમ છે આ બધું અપડેટ, આ બધું જોવું પડે ભાઈ. આમાં એવું લાગે પાણી તો નહીં ઉડતું હોય, પણ આ ઢાંકણું ખરાબ થઈ ગયું ને, કાટી ગયું ને, એના કારણે વરાળ થઈને ઉડી જતું છે. એવું આપણું પર્સનલી માનવું છે, પછી કાંઈ ખબર નહીં ભાઈ. જોઈએ છે. હાલો હાલો, હજી ઘણું સેટું જવાનું છે, બધું રસ્તામાં તમને અપડેટ કરીએ, અહીંયા બધું ન કહી દેવાય. તે બાકી માકડીને ચડાવી દીધી ભાઈ રોડે હો. તો આ રોડમાં કાંઈ લેવાનું છે નહીં તો હળવું હળવું હાલા જાય ભાઈ. ભોળા છે વાસુરા તો અમારે બેઠા છે વાહે, એમાં કાંઈ ઘટે આમાં ક્યાં ભગાડ્યા જેવું છે, નકર આમ મને થોડું કેવું પડે ભાઈ. આમાં મોઈકી નહીં, આમાં પડે નથી, આમાં ભેગું થાય એમ હું કરવું. ભોળા તને અમારી પાસે ઉતાવળ બહુ, જાણે શું કહેવાય વહી નો જાતી હોય ગાડી એમ. હાલો ખેંચી લે બીજું, ઉપાડી જ લેવાનું થાય છે હવે. હાલો ત્રણ જણા સહિત ફેરો ભરવાનો છે, ગાયો ગામાં પોગી જાય ભાઈ. ના ના આમ તો હળવું હળવું પોગી જાય, ગાય ગામાં જવા જેવું નથી. ભાઈ માં મહેનતે ભાઈ પોગ્યા ખરા ખેડૂની વાડીએ. એ જગ લારી અડી જાય ટક ટાંગા ફેરવે ને પોગાડ્યું છે વળી હળવું હળવું. રાતની વખતે જો કેવા ખેલ થાય છે, હલવાય છે, ઊભું રહે છે, ઊંધું પડે છે. બાકી હાલો ભરી લઈએ ગાય ગામાં આવે. વાગી ગયા છે પોણા અગિયાર ને અમારે ભોળા તાન ભાઈ વાસુર કાકા મળ્યા છે ભરવા. કેમ છે કાકા, સારું? આ મારા વાસુર કાકા છે, તમે જોયા છે ખરા કેમ તો અમારી ગામની મોટી હસ્તી છે. અવારનવાર વાસુર કાકા દોટું કાઢે ભાઈ.
દોટું કાઢી બાપા, ડોબા હાટું મરી ગયા પૂછડા વાહે લબડી લબડી
તો એ આ બધાને એમ થતું હોય છે કે કેવું કેવું મીઠું મીઠું કે દૂધ. હવે આયો અમને
લબડી લબડી મરી ગયા, પણ કઈ
વેસી ના હકતા કા
ખાવાય પામતા ને પણ માલ માલ કરીને મરી ગયા.
તો એ હું
હા હા
શેર વાળા ખાય પણ એ પાછા ચોખ્ખું થોડું ખાય, કોને ખબર કેવું ખાતા છે.
હા, આપણે ચોખ્ખું ખાઈ એટલું સારું.
ચોખ્ખું ખાઈ આપણે એટલું સારું છે.
તે જ આવા પૂળા ફગાવી ગઈ ને ઓલા સીટી વાળા લબડેલા થોડા ફગાવે પૂળા.
સાચી વાત છે. લબડેલા કહી દીધા સિટી વાળા તો બહુ કીરી. કાકા જોજો આ વિરોધ ન થાય આપણો પાછો. લાકડી નો દુભાઈ, એમાં બહુ ધ્યાન રાખવું પડે. પાછી આપણે માફી માંગી તો એવું આપણને આવડે નહીં પાછું. બહુ ગીરી. ત્રણ વગા જશે ભરાય, ચોથા તરફ પ્રયાણ કરીએ. હવે અમારે ભરવાના સર છે કુલ આમાં છે તો ઘણા બધા, પણ ભોળા તાએ સનોભાઈ હાટું કર્યું હતું. ક્યાં આ ભરવો પાકું? હાલો ભાઈ આ ભરી નાખી. લાય હાટની માકડી હોય, લાકડી ને સાયો નાખવાની થાય ગયેલી છે, નાખી દેવો તો હવે. હા હા એ ન્યા જ આવશે મોટ બાપુ. બગલાવે આવી જાય પાલટીમાં. બાર વાગી જશે બાર અને પરોઠો થઈ ગયો છે ખડકાઈ ને રેડી. અને હું નીકળી ગયો છું નાડા દેવા, કેમ કે યાર પેલો આપણે ઓઘો અહીંથી ભીર્યો હતો અને ઓઘા કહેવાય, તમને ખબર ન હોય કહી દઉં. આમ તો બધા તમે ખેડૂતના દીકરા જઈશો, જોતા જઈશો, તમને ખબર જ હોય ને કે તમને હું કેવું મારે હવે પાડા ફીટ કરીને પછી થઈ જતા પાછા ઘર બાજુ. અને આ ભાઈ બાજરો કાઢ્યો તો તેનો આ ભકું તે ભાઈ દુહા ચોક ભકું ચોક જે કયો એ ભાઈ સોતરા કાઢી નાખ્યા, બહુ કવડે સારું. નાવાનું કરવું તો હોય ઘેર જઈને પેલા. ને હજી તાવની અસર ગઈ નથી મને. મેં કીધું ભોળા તનું છે તો આંટો મારતા આવી. મેં કીધું બાપુ યાદ વળી હબળક ટ્રેક્ટર આપી દીધું, નકર આપણને આપે નહીં તેમ તેમ. તો આપણે એવી ડ્રાઈવર સી ગમે એમ થોડા મૂકી ગઈ સોતરા કાઢી નાખી, ગમે એના ગમે એના કાઢી નાખી, કાઢી નાખી. બાકી વાસરું કઈ કર્યું હો ખડકીને મસ્તનું. હમ હલો ત્યાં જઈને દેખાડું. હા કાકા વાહ કર્યું હો, બાકી રેડી મસ્ત ખડકીને. હા ખૂણો કાઢી નાખ્યો વધારે બારો, હા ખૂણો વધારે બારો કાઢી નાખ્યો. લાય હલો હવે ત્રણ ચાર પુળા રહ્યા છે, જીગી નાખો. હા હા દઉં જા નાડો તોડીને કરી દીધું રેડે હો ભાઈ. ટાયર હેઠે નાખવાની દીકરા છે ને એ નો મેં કે ગમગમાટી બોલાવતી હતી, એવું તેવું તો ગોઠે નહીં, કરી દીધું રેડે સોબલ. નાડું જ હલકું છે આ નો હાલે. યોતી નાડા બાડાનો અંદાડ્યો કરીને ભાઈ પછી બહાર થઈને રેતી રેતી મૂકી દીધી ધીમે ધીમે ગાડી ખેતરમાંથી. આમાં ઓલે પણ તે તાર છે ભાઈ, તા એ ઉલાળીને ચડાવ્યું હતું. હવે હેલ કરે પછી અહીંથી ચડાવવાનું કર્યું. આ ખીચડા કાઢ નાખી, કેળું નાખી દીધું હું અને હળુ હળુ લોમાં નાખીને પાળા ઠેકાડી. હાલો પેલા રોડે તો કાઢી ને હળુક દઈને તો ભણનો દીકરો ટાંગા કેમ ફેરવે? હે આ યા આગળ જોજો એ હમ લારી આવે ને પાળે તો એ ભાઈ બળ પડે આને પૂરેપૂરું. અને અમે ત્યાં હોપટ ઠેકાડવાની દીકરી ના થાય થાય જોય. હે હા બળ તો પડે હો ભાઈ માકડીને એમ કહે. નાનું એન્જિન ને એટલે બાકી તો થાય ગબા ધબી બોલે. ટાંગા ઉલાડે થાય. હું ઘરનો દીકરો આવ ટેપામાં એ અને હું વાત જ કરવી તમને, ટેપામાં થઈને થાય ઉલાળીને પછી હા તે આવી ગયો હો ભાઈ બોરાળું. વાહ લ્યો તે વાગી જશે સાડા છ હવે ને મસ્ત મજાની ભેહું ભેહું આપણે ધોઈ નાખી છે. ફેરો બેરો ખાલી કરી નાખ્યો તો કહ્યું નો. અને આ મસ્ત જોવો સનસેટ જોવા આવી ગયો છું.
હાફી જાય હો ભાઈ, ભેહું તો ભી પડી જાય તો લાગે તમને. આ તો હું મજાક કરું, બાકી એની વાત કરો માં ભાઈ, હાથ બાથ બધું દુખવા મળે, શ્વાસ મળે હાલવાના તઈ દોવાય રે. મારી જખત કારક દોવે તો હાવ દેવાય જ જાય. કારક દોવી ન હારી, રોજ દોવી હારી. તો હું તો તમને આ દેખાડવા આવ્યો હતો એટલે ભાઈ, એ બધી ભેહું દેવાની વાતો તમારે ક્યાં કાંઈ લેવા દેવા છે કા? લઈ આવતા એ છે ઓલું કોથળું, કોથળામાં કાંઈ મજા આવે નહીં. મેં ભાઈ બહુ કોથળીઓ ખાધી પણ મજા જ ન આવી કોઈ દી. ઘેરે આવું તો ઘરનું ન ભાવે. મેં કીધું ભાઈ અલગ જ દુઃખ છે આ છે કોથળીનું દૂધ એ તે. મેં કીધું મસ્ત જનો આજ બકાલું બકાલું બધું પાઈ દીધું છે. હા જો અહીંયા ડુંગળી હવે આપણે યારે અમુક દિવસો સુધી છે ભાઈ, પછી ખેંચી નાખવાની છે યાર, વહી જાય યાર્ડમાં. હું તમે તે ભલા માણા. એટલે ભૌતિક હું કરશો? હા આ ભૌતિકની મર્સિડીઝ પડી છે બે ટાયર વાળી. હાલ યાર તારી ગાડી જોવી છે મારે, મર્સિડીઝ ને કાટ ઘડી હાલ જ ચલાવીએ આપણે. મર્સિડીઝ કાઢ, મર્સિડીઝમાં ખબર પડે તને? મરસિયા વાળી ગાડી એટલે મર્સિડીઝ, સમજો? ખોડી ખોડી થઈ ગયો, મને થઈ ગયો હારું ખોડી ખોડી મસ્ત.
ખુડી ખુડી થઈ ગયું.
હાલ મારો ફોટો પાડતા મસ્તીનો રીલ ઉતાર દે. હાલો મિત્રો યાર ઇન્સ્ટામાં આટો મારજો કહી દે ભૌતિક.
હા, ઇન્સ્ટામાં આટો મારજો.
અને ભૌતિકભાઈ અમારા થોડાક જ દિવસોમાં વ્લોગ ચેનલ ખોલે છે આવતા ઉનાળાના વેકેશનમાં. અમારા ભૌતિકભાઈની એક યુટ્યુબ ચેનલ છે ભાઈ, બનાવીને બનાવવાની હોય ને ભલા મને કરોડપતિ થઈ જવું છે આપણે બધાને યુટ્યુબર બનીને લાખો છાપવાના છે, સમજો? ભૌતિકભાઈને યુટ્યુબ ચેનલ ખોલવાની છે હમણાં, એ બધું પછી વાતો કરશું. પેલા ભૌતિકભાઈ મારો ફોટો પડાવેલો મસ્તીનો. હા નાકમાંથી યાદ આવી છે હેડા ને હેડું થાય છે થોડું હો. મરદને થોડા કોઈ દી હેડા પડે કા, મરદ ઉદાર અલગારી હોય.
તો બધા પડે.
જો તે આમનામ થઈ ગઈ છે. હા જો ભાઈ આપણે ક્યાં ઘૂમરા મારતા હોય આપણું કંઈ નક્કી હોય નહીં. એડિટિંગ કરતો હતો ગામમાં આવીને ધાબા ઉપર બે બે. હા મારા ગોપલું કાકા, મારા ગોપલું કાકાને અલગ જ હવાણ હોય કા કાકા.
અરે મોજે મોજ,
એ ભાઈ કંઈક ગેમિંગનું કરી રહ્યા છે એનું એટલે પરફોર્મન્સ.
પરફોર્મન્સ વધારું છું.
હવે તમે મિત્રો કંઈક કોમેન્ટ કરો છો, અમારા કાકા કાંઈક યુટ્યુબ ચેનલ ચાલુ કરે તો હવે હું કહું છું એને કીધું મેં કીધું બે જણા થાય અને ગામને ઊંચું લાવી દઈ ગોપાલ કાકા,
ગામ તો હમણાં મેં ઊંચું છે,
તો આપણે ઊંચા આવી જાય ગામથી.
આપણે હમુથા ની સામે
બહુ કરી પણ હું નહીં જાતો નહીં જાય યાર, કંઈક કરવું છે ગોપાલ કાકા. યુટ્યુબ ચેનલ ખોલો ફટાફટ અને આપણે બે થઈને આમ જુઓ વાત જ કરવામાં એવું કરવાનું છે બધું કરી નાખવી ને હમણાં.
કરી નાખવી. હમ
હા ભાઈ તમે કોમેન્ટ કરજો.
લાલ કીડીઓ ચડે.
વિડીયોને તો આમ છે નાખી. હા મારો હાલો વિડીયો મજા આવે તો લાઈક Share Subscribe કરવાનું ભૂલતા નહીં. ઘણા દિવસ પછી વિડીયો એન્ડ કર્યો છે મેં આજ. સારું હાલો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ જય ભારત.